વલ્લભ વિદ્યાનગરમાં સ્કૂલ વર્દીમાં ફરતા રીક્ષા અને વેન વાહનો માટે ટેક્સી પાર્સિંગ સહિતના નિયમો કડક બનાવવામાં આવતા જેના વિરોધમાં સ્કૂલ વર્દીના ખાનગી વાહન ચાલકોએ હડતાલ પર ઉતરી જઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. જ્યારે હડતાલને લઈને વાલીઓ અને વિદ્યાર્થીઓ અટવાઈ પડ્યા હતા અને વાલીઓ વિદ્યાર્થીઓને લેવા મૂકવા આવતા શાળાઓની બહાર ટ્રાફિક જામ સર્જાયો હતો, જેને લઈને વાલીઓમાં પણ રોષ પ્રવર્તી ઉઠ્યો હતો.
સ્કૂલ વર્દીમાં ફરતા વાહન ચાલકોએ આક્રોશ વ્યક્ત કરતા જણાવ્યું, આરટીઓ કચેરી દ્વારા કોઈ પણ જાતની પૂર્વ સૂચના આપ્યા સિવાય સ્કૂલ વર્દીના વાહનો વિરુદ્ધ કાર્યવાહી કરીને વાહનો ડિટેઇન કરી દંડનીય કાર્યવાહી કરતા તેમજ સ્કૂલ વર્દીના વાહનોને ટેક્સી પાસિંગમાં કરવા ફરજિયાત કરતા આ ખર્ચ અને ટેક્સ ગરીબ અને મધ્યવર્ગીય વાહન ચાલકોને પોસાય તેમ નથી, જેથી આ નિયમમાં છૂટછાટ આપવા માંગ કરી હતી.
સરકાર દ્વારા જ્યારે કોઈ પણ બનાવ બને છે ત્યારે એ લોકો નિયમો બહાર પાડતા હોય છે, જેને લઈને આજથી સ્કૂલો ચાલુ થઈ છે. હું વાલી છું પોતે, મારા બાળકો પણ વાનની અંદર આવતા હોય છે. આજે હડતાલના કારણે મારે પોતે જ લેવા આવવું પડ્યું છે. પરંતુ જો વાત કરવામાં આવે તો પોલીસ જે રીતના કામગીરી કરી રહી છે એ ખરેખર સારી વાત છે, પરંતુ આ જ પોલીસ જ્યારે સ્કૂલ ચાલુ થાય છે 15 દિવસ માટે આવું કદાચ કરશે, ત્યારબાદ એ પોતાના હપ્તા અને પોતાની મનમાની કરે. જે બાળકો છે તમારે જોવું હોય તો આખા વર્ષ દરમિયાન પણ તમે આવો, બાળકો જે વાનની અંદર આવે છે એ ભરીને જ આવશે. આ તો ખાલી માત્ર કાગળ ઉપર દેખાડો કરવા માટેને જ હાલ તો આ તાઇફા થઈ રહ્યા છે. સરકાર દ્વારા જે નિયમો તો પાળવામાં આવે છે, પરંતુ એ નિયમોને ધોઈને પી જાય તેવું પણ તંત્રના જે અધિકારીઓ છે, જે ભ્રષ્ટ અધિકારીઓ છે, તેમના દ્વારા જ આ વસ્તુ કરવામાં આવે છે.
સ્કૂલ વર્દીના વાહન ચાલકોએ આક્રોશ કરતા કહ્યું હતું કે જ્યાં સુધી આરટીઓ નિયમોમાં ફેરફાર કરવામાં નહીં આવે ત્યાં સુધી હડતાલ ચાલુ રાખી આગામી દિવસોમાં આંદોલન વધુ વેગવાન બનાવવામાં આવશે તેમ જણાવ્યું હતું. જ્યારે હડતાલના કારણે વાલીઓ અને વિદ્યાર્થીઓ અટવાઈ પડતા વાલીઓએ પોતાના કામ ધંધા છોડીને વિદ્યાર્થીઓને બાઇક પર કે ખાનગી રિક્ષા ભાડે કરીને વિદ્યાર્થીઓને સવારે મૂકવા અને બપોરે લેવા જવું પડ્યું હતું અને જેને લઈને વાલીઓ પણ રોષ પ્રવૃત્તિ ઉઠ્યો છે.
હડતાલ થઈ છે અને સરકારે એક્શન લીધી છે, સારું કર્યું છે, પણ થોડો ટાઈમ આપો, કારણ કે વાનવાળાએ બિચારા ડ્રાઈવરો બી હોય એ લોકો એકદમ એટલા બધા પૈસા કઈથી લાવે? અને બીજી વસ્તુ કે તમે એને છૂટ આપશો તો એ વાલીઓ પર જ એનું ભાડું ડબલ લેશે. એટલે બધી રીતે આમાં તો એક જાતનું પેલું કેવું એ મરવાના અને વાલીઓ મરવાના, એટલે એવું કંઈક વ્યવસ્થા કરો કે વચ્ચેનો કોઈ રસ્તો એવો કાઢો કે આ લોકોને બી સારું રહે, જે વાન ડ્રાઈવરો છે, અને વાલીઓને બી બહુ બર્ડન ના પડે.
જેવું રિપલભાઈએ કીધું કે સ્કૂલ વાન ટેક્સી કોટામાંથી, પ્રાઇવેટ કોટામાંથી ટેક્સી કોટામાં અમને ખર્ચ પરવડે એવો નથી, એવું કોઈને બી પોસિબલ નથી. કારણ કે આની પાછળ અમારે કેવું છે કે આટલા બધા હજારો ગાડીઓવાળા બેરોજગાર થઈ જાય છે, બેરોજગાર થઈ જાય. પ્લસ બીજી વસ્તુ કે વાલીઓ બી હેરાન થાય છે. અમે હડતાલ કરી છે એની પાછળ, અને અમે બી ખુદ બી હેરાન થઈએ છીએ કે અમારી રોજી રોટી આની પર ચાલી રહી છે. અત્યારે અમે હડતાલ કરી રહ્યા છે તો અમારે ખાવા પીવાનું, ઘરવાળાને ઘર ચલાવવાનું, એ બધી બહુ તકલીફ થાય છે. એટલે સરકારશ્રીને નમ્ર એવી વિનંતી છે કે અમને આનો પ્રશ્ન વહેલી તકે ઉકેલ લાવી આપે અને જો ઉકેલ લાવવામાં કંઈ બી એવું કંઈ નિરાકરણ આવતું હોય, વહેલી તકે જે બી સોલ્યુશન આવતું હોય, અમે એમની જોડે મંજૂર છે.
સ્કૂલ વર્ધીમાં ફરતા વાહનોને હડતાલને લઈને વાલીઓએ બાઇક મોપેડ લઈને બાળકોને શાળામાં મૂકવા લેવા આવતા શાળા શરૂ થવાના અને છૂટવાના સમયે શાળાઓની બહાર ટ્રાફિક જામ થઈ ગયો હતો અને વાલીઓએ ટ્રાફિકના નિયમોનો હંમેશા માટે પાલન કરવામાં આવે તેવી માંગ સાથે માત્ર હપ્તા માટે પોલીસ કે આરટીઓ કામગીરી કરવા હોવાના આક્ષેપો કર્યા હતા. જ્યારે કેટલાક વાલીઓ દ્વારા આ હડતાલનો સમાધાનકારી ઉકેલ જલ્દીથી આવે તેવી માંગ કરી હતી, જેથી બાળકોને અને વાલીઓને હાલાકી અનુભવવી પડે નહીં.